નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વાત મારે કરવી છે ભેસાણ તાલુકાના નવાણિયા ગામની. હવે નવાણિયા ગામની અંદરથી જો કોઈને બહાર જવું હોય તો એક પુલ પસાર કરવો પડે છે. એ પુલની આજે કેવી હાલત છે એના વિશે મારે વાત કરવી છે અને મારે સમગ્ર ઘટના પણ તમને બતાવી છે. જે રીતે વડોદરા પાસે પાદરાનો જે બ્રિજ તૂટી પડ્યો ત્યાર પછી આ આંધળું મૂંગું બહેરું તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. હાલ આપણે જોઈએ તો સુરતની બહાર નીકળતા જે કામરેજ પાસે જે બ્રિજ છે એ બ્રિજને પણ અત્યારે બંધ કરવામાં આવ્યો છે. કેમ ભાઈ? અત્યાર સુધી તમારી આંખો બંધ હતી, પુલ તૂટ્યો, લોકો મર્યા એટલે તમારી આંખ ઉઘડી. અત્યાર સુધી આવી જ રીતે અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે. એટલે હું કહેવા માંગુ છું દોસ્તો, આ બધી જ ઘટનાને તમારે નોંધ લેવી પડશે. જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને, 5-25ના જીવ જાય છે, ત્યાર પછી આ ઊંઘમાં સૂતેલી સરકારના ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ નેતાઓ જાગે છે. ત્યારે આજે હું તમને એક પુલ બતાવું. આ તો નાનું ગામડું છે, આવા ગામડાની તો કોઈ નોંધ લેતું જ નથી. ભેસાણ તાલુકાનું એક નવાણિયા ગામ છે. એ ગામમાંથી બહાર નીકળતી વખતે એક નાનકડું એવું નાળું છે, એને પસાર કરવું પડે છે. હવે એ નાળાની કેવી હાલત છે હું તમને બતાવું. જોઈને તમને આમ થોડી વાર તો એવું લાગે કે ખરેખર આઈનો જે અધિકારી હોય ને એને દોડાવી દોડાવીને મારવો પડે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આ ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી કરીને રૂપિયા પૈસા ખાઈ ખાઈને ખૂંટિયા જેવા થઈ ગયા છે. લોકોના જીવ જાય, લોકો મરે, એની સાથે એને કાંઈ નિસ્બત નથી. હરામના પૈસા અમારા ઘરે લઈ જવાના, અમારા પરિવારને, અમારા પરિવારના છોકરાઓને એશો આરામ કરાવવાના. પણ એટલું યાદ રાખજો, એટલું યાદ રાખજો, ગરીબોના પૈસા ખાશો ને તો સાલા સડી સડીને મરશો તમે. તમારી ઓલાદો પણ તમને એક સમયે ગાળો દેશે. હરામના રૂપિયા ખાઈ ખાઈને તમે જો તમારી તિજોરીઓ ભરશો ને તો. દોસ્તો, હું તમને જે નાળું બતાવું એ નાળાની કેવી હાલત છે, ત્યાંના સરપંચ, ત્યાંના અધિકારીઓએ કેટલા રૂપિયાઓ ખાઈ ગયા છે. આજે આ નાળું આ બિસ્માર હાલતમાં છે. ત્યાંથી લોકો રોજ પસાર થાય છે, પણ ક્યારે તૂટશે, 5-25ના જીવ જશે, પછી આ આંધળી મૂંગી બહેરી સરકાર અને એમના અધિકારીઓની આંખ ઉઘડશે. સૌથી પહેલા દોસ્તો, એ સમગ્ર વિડીયો હું તમને બતાવવાનો છું. થોડો સમય કાઢી આ વિડીયોને તમે ખાસ જુઓ.
જ્યાં નવાણિયાથી જુનાગઢ રોડ જવા માટે, એટલે કે ગામમાંથી ગામની બહાર નીકળવા માટેનો મુખ્ય માર્ગ કે જેની ઉપર એક બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ બ્રિજ હજુ ત્રણેક વર્ષ જેવો સમય થયો છે આને બન્યો એને, પણ 3 વર્ષની અંદર હવે જે ઉપરનું જે ધાબુ ભરેલું છે ને, એ ધાબાના આધારે નીચેના પાયા અટકેલા છે. પાયાના આધારે ધાબુ નથી, પણ ધાબાના આધારે પાયા છે. એ કેવી રીતે, તો હું તમને બતાવું. આવો, આ ચારે ચાર ગાળા છે, આ પાણીના નિકાલાના ચાર ગાળા છે. અહીંયા અંદર જઈને તમે જરાક બતાવો તો આ પાયા, આ કેટલું સુંદર કામ, વિકાસનું કામ. પછી આ બાજુ વી આવો. હવે આ જો, આ નીચેથી માટી બધી નીકળી ગઈ છે. હવે આ ઉપરના ધાબાને હિસાબે આ ચોટેલું છે બધું. આ ગમે ત્યારે આ બ્રિજ ધરાશાયી થઈ શકે એમ છે, લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે એમ છે. પણ ભ્રષ્ટ સરકાર અને આ ભ્રષ્ટ અધિકારીઓને આવું કાંઈ દેખાતું જ નથી, કારણ કે આમાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયા હોય. ખરેખર અહીંયા સુધીની આ એનું જે કાંઈ બાંધકામ છે અહીંયા સુધીનું છે, પણ નીચે માટી નાખી અને જેવું તેવું ધાબુ કરીને આ ભાગી ગયા છે, એટલે નીચે બધું ધોવાઈ ગયું. એટલે આ પુલ ગમે ત્યારે ધરાશાયી થાય, ગમે ત્યારે નવાણિયા ગામને અવર જવર કરવાનો મુખ્ય રસ્તો બંધ થાય. આ જુઓ આ બધું. આ એકાદો પાયો તૂટ્યો એટલે આ બ્રિજ તૂટી જાય, એટલે નવાણિયા ગામને આવવા જવાનો રસ્તો બંધ. આ નથી, આની તો હાલત અતિ ખરાબ છે. બાકી બતાવો તો જરાક, આમ જુઓ તમે, આની હાલત તો જુઓ. આમાં નથી કોઈ અધિકારી જોવા વાળા કે નથી ચૂંટાયેલા સભ્યો જોવા, માત્ર ને માત્ર ખીચા ભરવા, ભાગ પાડવા સિવાય કાંઈ વાત નથી. આ ભાજપ સરકાર, આ ભાજપની ભ્રષ્ટ તંત્ર માત્ર ખીચા ભરવાના જ કામ કરે છે. એટલે આ બ્રિજ ગમે ત્યારે ધરાશાયી થઈ શકે, કારણ કે નીચેથી માટી નીકળી ગઈ છે, ઉપર ઉપર સારું છે.
આને કહીએ ને તો આપણે કહેવત છે કે સતને આધારે બધું હાલે છે. આ સતને આધારે હાલે છે, બાકી આ બ્રિજ ખરેખર તૂટી ગયો છે. આ સતના આધારે હાલે છે. શું કહેવો પ્રવીણભાઈ, ચંદુભાઈ, તમે અહીંયા શું કહેવો તમે આ તંત્ર વિશે?
આ તંત્ર વિશે તો વિશેષમાં મારે તો શું કહેવું, તો આમાં ઘોર બેદરકારી છે તંત્રની, ઘોરમાં ઘોર બેદરકારી છે કે આની બેદરકારીને કોઈ સીમા જ નથી. આ બેદરકારીને ને આ કામને ને આ 2014 પછી 2017 પછીના જે કામગીરી થઈ છે આ સરપંચની હાજરીમાં ને આ સરપંચના કામોમાં અત્યંત ભ્રષ્ટાચાર થયેલો છે.
આ અંદરથી સિમેન્ટ બહાર નીકળીને અંદરથી આવી ગયા છે.
આ અંદરથી આ બહાર આવી ગયા છે
આ પાણીએ બહાર કાઢી નાખ્યું છે આ બધું. તો તમે સમજી શકો કે જો આટલું મોટો પથ્થર હોવા છતાં પાણી બહાર કાઢી નાખતી હોય તો આ ગમે ત્યારે આ બ્રિજ પડશે, ગમે ત્યારે આ બ્રિજ ધરાશાયી થઈ જશે. આની ઉપર કોઈ વાહન હોય, કોઈ હાલીને જતા હોય, કોઈ બળદગાડું લઈને જતા હોય અને આ બ્રિજ ધરાશાયી થાય તો એની શું હાલત થાય? એટલે ઘોર બેદરકારી, કોઈને કાંઈ પડી જ નથી. જનતા જાય ભાડમાં, આપણે આપણું કરો, જલસા કરો, મજા કરો. માત્ર આવી નીતિ સાથે આ ભાજપ સરકારના મળતિયાઓ, આ ભાજપ સરકારની એજન્સીઓ કે આ ભાજપ સરકારના અધિકારીઓ માત્ર આ રીતે જ કામ કરતા હોય એવું પહેલાં લાગતું હતું, પણ હવે તો એવું જ છે, આવું સાબિત થઈ ગયું.
અને માલ ખાઈ જાય.
તો 5-25 ના જીવ જાય ત્યારે જ આ આંધળી મૂંગી બહેરી સરકાર જાગે છે અને આવી અને મરનારને 4 લાખ, ઘાયલને 50,000 આવી વાતો કરીને વયા જાય છે. આપવાનું છે ક્યાં? કોને આપ્યા અને તમે રહી ગયા? બોલવામાં શું જાય છે? હે, કોરોના કાળમાં નરેન્દ્રભાઈ મોદી કહેતા ને 100 લાખ કરોડની યોજના લઈને આવ્યો છું, 20 લાખ કરોડની યોજના લઈને આવ્યો છું. 100 લાખ કરોડ રૂપિયા કેમ થાય ક્યારે તમે વિચાર્યું છે? પણ બોલવામાં શું જાય છે? હે, કોના બાપની દિવાળી? આપણે તો મોઢામાંથી આવે એ બોલી નાખીએ. કોણ આપણી પાસે હિસાબ માંગવાનો છે? એમાંય ગુલામ બનીને રહી ગઈ છે જનતા. કોણ ઊંચો અવાજ કરીને બોલવાનું છે આ લોકોની સામે? શરમ આવી જોઈએ આપણને. 30-30 વર્ષથી એક જ બટન દબાવતા આવ્યા છે. આ લોકોએ ભ્રષ્ટાચાર કરી કરીને કરી કરીને એમની તિજોરીઓ ભરી દીધી છે. મારા તમારા બાળકોને એક ફી ભરવી હોય, એક મકાનનો હપ્તો ભરવો હોય તો ફાફા પડતા હોય છે અને એ લોકો એશો આરામની જિંદગી જીવે છે. માટે તમારી અંદરનો જે સૂતેલો આત્મા છે ને, એ જ્યાં સુધી નહીં જાગે ને ત્યાં સુધી આ ખૂંટિયા જેવા ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ નેતાઓ નહીં ભાગે. માટે તમારી અંદરનો આત્મા જાગશે ને તો જ મારા, તમારા અને સમગ્ર ગુજરાતની જનતાના બાળકોના ભવિષ્ય ઉજળા થશે. જગાડો દોસ્તો, તમારી અંદરનો અંતર આત્મા જગાડો કે આપણે કોને વોટ આપીએ છીએ અને બદલામાં આપણને શું મળે છે, એ તો જરાક વિચાર કરો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, એ પણ એક જાગૃતતાનું કામ છે. અને વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. જય હિન્દ.